નમસ્કાર દર્શક મિત્રો, સરહદ ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું અનિતા ગોસ્વામી. હવે જોઈએ સમાચાર વિસ્તારથી.
અંજારના વરસામેડીમાં થયેલ ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલી આરોપીને ઝડપી પાડતી અંજાર પોલીસ. આ અંગે અંજાર પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ ગત તારીખ ૧૬ નવેમ્બર રપના રોજ અંજારની વરસામેડી સીમમાં આવેલ બાગેશ્રીનગર-૦૩માંથી થયેલી ઘરફોડ ચોરીના મામલે પૂર્વ કચ્છ એસ.પી. સાગર બાગમાર સાહેબ તથા નાયબ પોલીસ અધિક્ષક એમ.પી. ચૌધરી સાહેબની સૂચના તેમજ અંજાર પી.આઈ. એ.આર. ગોહિલના માર્ગદર્શન હેઠળ અંજાર પોલીસે બાતમીના આધારે ચોરીના આરોપી અરમાનશાહ ઉર્ફે અનુડો મામદશા શેખ (ઉંમર વર્ષ 22) ને ૪૫૦૦ના મુદ્દામાલ સાથે ઝડપી લઈ ચોરીનો ભેદ ઉકેલ્યો હતો. બાકીના ૩ આરોપીઓને ઝડપવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. આ કાર્યવાહીમાં અંજાર PI AR. Gohil, police sub inspector SG. વાળા, જે.એસ. ચુડાસમા તથા અંજાર પોલીસ સ્ટાફના માણસો જોડાયા હતા. Bureau report: Rameshgiri Goswami, Sarhad news, Gujarat.